કે કદાચ જગતના ભુવા ન ગોતી કે જો કદાચ દાદો મારો આજ મજૂરી કરું છું, કાંટો કાઢે, પણ કાલ હવાર દાડો ઉગે ભાઈ. આ આયેલું મારું મહેમાન હો હો ના ઘરે જઈને પહોંચી જાય અને ડોશીનું બાવડું ચાલીને ઊભો ના કરો તો હું
તો જય શ્રી રામ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. મિત્રો, ખાસ કરીને વિડીયો શેર કરજો અને કમેન્ટની અંદર દાદાનું નામ લખવાનું ન ભૂલતા. અને ખાસ કરીને બધા ભાઈઓને વિનંતી છે, જે લોકો દાદાને માનતા હોય એ વિડીયો શેર કરજો, કેમ કે બધા લોકોને ખબર પડે સુરાપુરા ધામ ભોળા દાનભા બાપુને શું દાદાનો શું મહિમા છે, શું ચમત્કાર છે. તમે જુઓ, જ્યારે દાદાના સાનિધ્યની અંદર હવનનું કાર્યક્રમ હતું ત્યારે એક ભૂદેવના ઘરે એક માડી પીડાતા હતા અને કેવા ઘણા ટાઈમથી એના પગ રહી ગયા હતા, પણ દાનભા બાપુએ એવો ચમત્કાર કર્યો, એવો દાદાનો ચમત્કાર થયો કે એ જ્યારે હવનનું કાર્યક્રમ હતું ને ત્યારે એ પંડિતને જે હતા, જે અદા, એને કહી દીધું કે તમારા ઘરે એક ઘણા વર્ષથી એક ડોશીમાં પીડાય છે ને એના પગ રહી ગયા છે ને કાલ સવારે જો હું ઊભા ન કરું એને તો માંજે સુરાપુરા ધામ ભોળાદથી બાપુ નહોતા બોલ્યા, એમ દાનભા બાપુ નહોતા બોલ્યા. તો ખાસ કરીને વિડીયો શેર કરજો અને કમેન્ટની અંદર દાદાનું નામ લખજો. જે જે ભાઈને દર્શન કરવા ગયા હોય, દાદાનો ચમત્કાર થયો હોય, જે પણ દિલથી માનતા હોય, ખાસ કરીને વિડીયો શેર કરજો અને કમેન્ટની અંદર દાદાનું નામ લખવાનું ન ભૂલતા. અને જે ભાઈ પણ દર્શન કરવા ગયા હોય એ પણ લખજો કે ભોળાદ કેટલી વાર તમે દર્શન કરવા ગયા, દાદાનો ચમત્કાર જેને અનુભવ હોય, જેની મહિમાનો અનુભવ હોય કે નહીં એ સાચું છે, દાદાનો જે મહિમા છે એનો ચમત્કાર છે. તો બધા ભાઈઓને વિનંતી છે, ખાસ કરીને વિડીયો એટલો શેર કરો, બધા લોકોને ખબર પડી જાય. અને ખાસ કરીને વ્યસન મુક્તિવાળા માટે ખાસ કરીને દર્શન કરવા જાજો અને વિડીયો શેર કરવાનું ભૂલતા.
પણ આજ એવું ઘર ગોતવું છે જે અજાણ્યું, જેને મારે કોઈ હેડો નહીં ભાઈ. તો આ જેટલા ભૂદેવ આયા છે ને ભાઈ, એના ઘરે એક ડોશી પીડાય છે, આવું મારો ઠાકર બોલે છે. ડોશી પગેથી રહી જાય છે ભાઈ અને જગતના ભુવા થાકી ગયા છે. શું કહું, મારે એ ઘર ગોતવું બરોબર હે ને ભાઈ? મારે એ ઘર ગોતવું. મેં પેલા કીધું કે હું જાણું એવા નહીં, તમે ભાઈ ચાર વાર આવી ગયા, જેમ નથી ઓળખતો એ.
જય હો, જય હો.
ઘરે નક્કી કરીને આવ્યો હતો કે કદાચ જગતના ભુવા ન ગોતી કે જો કદાચ દાદો મારો આજ મજૂરી કરું છું, કાંટો કાઢે, પણ કાલ હવાર દાડો ઉગ્યો ભાઈ. આ આયેલું મારું મહેમાન હો હો ના ઘરે જઈને પહોંચી જાય અને ડોશીનું બાવડું ચાલીને ઊભો ના કરો તો હું.